Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપલેટામાં જરૂરિયાતમંદ 6 દુલ્હા દુલ્હન જશ્ને સમૂહ શાદીનો કાર્યક્રમ યોજાયો. સમાજમાં કુરિવાજો નાબૂદ કરવા અને ખોટા ખર્ચથી બચવાના ઉમદા ઉદ્દેશ સાથે ઉપલેટાની સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 6 જેટલા દુલ્હા દુલ્હનના નિકાહ આલિમે દીન મૌલાના સૈયદ ઇરફાન બાપુ અશરફીએ પઢાવી હતી. આલિમે દીન મૌલાના સૈયદ ઇરફાન બાપુ અશરફી ઇસ્લામના રોશનીમાં નિકાહનું મહત્વ સમજાવ્યું. આ સમૂહ શાદીમાં દુલ્હનને જરૂરી કર્યાવર આપવામાં આવેલ હતું. નિકાહ પૂર્ણ થયા પછી બપોરે દાદીમા હોલ જમણવાર રાખવામાં આવ્યો હતો. આ તકે પીરે તરીકત સૈયદ દાદા બાપુ કોડીનારવાળા, પીરે તરીકત સૈયદ અબ્બા મુજમીન બાપુ, સૂફી સંત બગા બાપુ ગારેડાવાલા, સૈયદ શાહનવાઝ બાપુ, સૈયદ બબલુ બાપુ, સૈયદ ગુલામ હુસેન બાપુ, સૈયદ શબ્બીર બાપુ, પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા, ડોખિયાતીબેન કેશવાલા, હાજી સલીમભાઈ સાબુવાડા, રજાકભાઈ હિગોરા, ડોક્ટર રજાક સાહેબ મકવાણા, હાજીભાઈ ટ્રાન્સપોર્ટવાલા, હાજી હનીફભાઈ કોડી, સમીરભાઈ પટેલ, ઈશાકભાઈ સોરા, રજબે ફકીર, ઇમ્તિયાઝભાઈ દિવાન, ઇરફાન શાહ સોહરવદી, રજાકભાઈ ચૌહાણ, આસિફભાઈ ખોખર, મુસ્તાકભાઈ સિકંદર, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, પત્રકાર મિત્ર સહિતના લોકો હાજર રહેલા હતા. સમૂહ શાદીને સફળ બનાવવા માટે સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રહીમ શાહ બાપુ સોહરવદી તમામ મેમ્બરોએ ભારે જહેમત ઉઠાવી ખૂબ જ સુંદર મજાનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે ઉપલેટા ખાતે સાહિલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુસ્લિમ સમાજની 6 બહેનોના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આખા એ સૌરાષ્ટ્રમાંથી સૌ મુસ્લિમ આગેવાનો, પીરે તરીકાત સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. હું આ પ્રસંગે આવા સમૂહ લગ્ન દ્વારા જે આર્થિક રીતે નબળા પરિવારો છે એમને મદદરૂપ થવા માટે રહીમશાહ બાપુએ જે આયોજન કર્યું છે એમને ખૂબ ખૂબ બિરદાવું છું અને બીજા લોકોને પણ વિનંતી કરું છું કે આવતા દિવસોની અંદર લગ્ન પાછળ ધામધૂમથી લગ્ન કરવા, લખલૂટ ખર્ચો કરવાને બદલે સમૂહ શાદી તરફ વળે, એમાં જ સમાજનું અને દેશનું ભલું છે.
આજે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું અને એ સમૂહ લગ્નની અંદર મુસ્લિમ સમાજના દુલ્હા દુલ્હનો જોડાણા, તેઓને આશીર્વાદ આપવા માટે, દુઆઓ આપવા માટે બહારથી વિશેષ અતિથિ ગણો પણ આવ્યા, જેમાં ઉપલેટા શહેર કોટેજ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ખ્યાતિબેન કેસવાલ તેમજ પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા, વાંકાનેરથી મુસ્તફા બાપુ ફકીર ઉર્ફે બગા બાપુ ગારીડા તેમજ અતિથિ વિશેષીઓ ઘણા બધા આવ્યા. તેઓનો ખૂબ ખૂબ આભાર કે અમારા કાર્યક્રમનો શોભામાં વધારો કર્યો અને એ દાતાઓનો પણ આભાર જેમને આ સમૂહ લગ્નની અંદર યોગદાન આપ્યું છે. અને ખાસ કરીને અમારી ઉપલેટા ટીમ અને 110 ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓએ અમને સાથ સહકાર આપીને આ કાર્યક્રમને સફળ બનાવવામાં પ્રયત્નો કર્યા. જય હિન્દ, જય ભારત.